પવિત્ર શ્રાવણ માસમાં રાજ્યમાં આવેલા વિવિધ શિવ મંદિરોમાં શિવ ભક્તો દ્વારા જળાભિષેક કરીને વિવિધ રીતે સેવા પૂજા કરવામાં આવી રહી છે. ડીસાની પટેલ સોસાયટીમાં રહેતા ધર્મિષ્ઠાબેન પટેલના અધ્યક્ષ સ્થાને અને તેમની સમગ્ર ટીમ દ્વારા પ્રથમ સોમવારથી છેલ્લા સોમવાર સુધી અલગ અલગ શિવલિંગ બનાવીને તેની પૂજા કરવામાં આવે છે. ડીસા શહેરમાં મહિલાઓ શ્રાવણ માસ દ્વારા ભોળા શંભુની અનોખી ભક્તિ કરવામાં આવી રહી છે, જેમાં મહિલાઓ દ્વારા દર સોમવારે વિવિધ પ્રકારના શિવલિંગ બનાવીને સેવા પૂજા કરવામાં આવે છે. ત્યારે આજે ચીકણી માટીના ભગવાન ભોળાનાથનું મહાકાલ શિવલિંગ બનાવીને સેવા પૂજા અર્ચના કરી હતી. જ્યારે માટીમાંથી બનાવેલા મહાકાલેશ્વર જ્યોતિર્લિંગનું સાંજે વિસર્જન કરશે. મહિલાઓ દ્વારા આ રીતે મહાદેવજીની સેવા ભક્તિ કરવામાં આવી રહી છે. વધુમાં ઉલ્લેખનીય છે કે આવતા સોમવારે મહિલાઓ દ્વારા પશુપતિનાથ શિવલિંગ બનાવીને તેની પૂજા અર્ચના કરી વિસર્જન કરવામાં આવશે તેવું મહિલા મંડળના અગ્રણી દ્વારા જાણવા મળ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના કોર્પોરેટર શિલ્પાબેન માળી પણ સોસાયટીની મહિલાઓ સહિત ભક્તિ સભર કાર્યક્રમને બિરદાવ્યું હતું.
સવારે બનાવીએ અને સાંજે એના પધરાઈ દેવાના.
વિસર્જન કરે.
અને ગયા સોમવારે બી બનાવ્યા હતા અને આ સોમવારે અમે મહાકાલનું રૂપ બનાવ્યું અને આવતા સોમવારે અમારે પશુપતિનાથ બનાવવાનો પ્લાન છે અને ચોથા સોમવારે અમે સવા લાખ શિવલિંગ બનાવવાની ઈચ્છા છે. ભગવાન જે ઈચ્છા પૂરી કરે એ ખરી અમારી.
અને આ સાલથી ચાલુ કર્યું કે કેટલા સમયથી આ સાલ?
ના ના, બસ અમને બધી બહેનો બેઠી હતી અને અમને એવી ઈચ્છા થઈ ગઈ આ સાલ.
આ સાલથી જ.
બરોબર.
બસ બહુ શોખ થઈ ગયો બધા કે આ વખતે બનાવવા, બનાવી દીધા એમ.
ગયા સોમવારે એક હજાર એક કર્યા હતા.
અને અમે અમારી આ બધી બહેનોના સહકાર વગર.
ગયા સોમવારે એક હજાર એક કર્યા હતા.
આઠ એક હજાર આઠ કર્યા હતા ગયા સોમવારે.
હા.
ઓકે ઓકે.
ઓમ નમઃ શિવાય. અમે બધી બહેનોએ આ વર્ષે એવો વિચાર કર્યો કે દર સોમવારે જાતે માટીના શિવલિંગ બનાવવા અને હાથેથી પાર્થિવ શિવલિંગ, એટલે સવારે બનાવીએ અને સાંજે એને પધરાઈ દેવાના.
પાર્થિવ પાર્થિવ વિસર્જન કરી.
અને ગયા સોમવારે બી બનાવ્યા હતા અને આ સોમવારે અમે મહાકાલનું રૂપ બનાવ્યું અને આવતા સોમવારે અમારે પશુપતિનાથ બનાવવાનો પ્લાન છે અને ચોથા સોમવારે અમે સવા લાખ શિવલિંગ બનાવવાની ઈચ્છા છે. ભગવાન જે ઈચ્છા પૂરી કરે એ ખરી અમારી.
અને આ સાલથી ચાલુ કર્યું કે કેટલા સમયથી આ સાલ?
ના ના, બસ અમને બધી બહેનો બેઠી હતી અને અમને એવી ઈચ્છા થઈ ગઈ આ સાલ.
આ સાલથી જ.
બરોબર. અચ્છા અચ્છા.
બસ બહુ શોખ થઈ ગયો બધા કે આ વખતે બનાવવા, બનાવી દીધા એમ.
ગયા સોમવારે એક હજાર એક કર્યા હતા.
અને અમે અમારી આ બધી બહેનોના સહકાર વગર.
ગયા સોમવારે એક હજાર એક કર્યા હતા.
આઠ એક હજાર આઠ કર્યા હતા ગયા સોમવારે.
હા. અને અમારે શું બધી જ બહેનોનો સહકાર છે. બધી બહેનો વગર આ સહકાર વગર આ કામ શક્ય નથી. આમાં બધી જ બહેનોનો ફાળો છે. બધાએ જાતે મળીને બધા બનાવ્યું.
Okay okay.